હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આપણે ધોરણ છ માટે ત્રીજું ચેપ્ટર ગણિતનું લાવીએ છીએ, સંખ્યા સાથે રમત. સાવ ઇઝી સાવ ઇઝી છે, જેના માટે તમારે ઘડિયા પ્રિપેર કરવા જરૂરી છે. અને આ પાઠમાં થોડી ઘણી ચાવી આવે. ચાવી એટલે શું કે જેને બે ત્રણ પછી છ નવ અગિયાર એવી રીતને કેના વડે ભાગી શકાય એ તમારે જોવાનું છે. એના માટે તમારે ચાવી પ્રિપેર કરવી જરૂરી છે. એના દાખલા પણ તમને પરીક્ષામાં પૂછાય છે. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી તમને અમારા વિડીયો બધા મળી રહે. પહેલું તમને આપેલું છે કંઈ કંઈ ત્રણ પોઈન્ટ બે અવયવ અને અવયવી. તો તેની વ્યાખ્યા પણ પરીક્ષામાં એક માર્કમાં પૂછાય છે, તેથી આવડવી જરૂરિયાત છે. તો આપણે જોઈ શું કહે છે કે આપેલ સંખ્યાને જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યાઓને અવયવ કહે છે. એટલે કે ભાગી શકાય એટલે કે શું? તો કે જેના અવયવ પડતા હોય. જો આ રહ્યું ત્રીસ છે, તો ત્રીસને તમે ભાડી ભાગી શકો છો એક વડે, બે વડે, ત્રણ વડે, પાંચ વડે, છ વડે, દસ વડે, પંદર વડે, ત્રીસ વડે. એટલે મીન્સ કે ઘડીઓ હોય એ જ એવી રીતના છે. અવયવી આપેલ સંખ્યાને બીજી સંખ્યા વડે ગુણા ગુણવાથી મળતી સંખ્યા આપેલ સંખ્યાની અવયવી છે. એક્ઝામ્પલ તરીકે આપેલ છે બે ના આવે તો એ તેમાં તો ઘડીએ ઘડીએ ઘડીઓ જ છે. જો બે ચાર, બે કો બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પચાસ દસ, નેક્સ્ટ જેવી રીતના આવતા હોય અગિયાર બાર નો ઘડે બાર દુ ચોવીસ, બાર તેર દુ છવ્વીસ એવી રીતના. ચલો નેક્સ્ટ આપણને જોઈએ એના બધા થિયરિકલ આપેલું છે, પણ આ બહુ ઓછું પૂછે છે. આ જે વ્યાખ્યા હતી એ પૂછાઈ શકે છે. પૂર્ણ સંખ્યા કોને કહે છે એ પૂછાઈ શકે છે. જે સંખ્યા માટે તેના બધા અવયવોનો સરવાળો તે સંખ્યા કરતા કેવો હોય? બમણો હોય. એટલે કે જે સંખ્યા હોય તેનો સરવાળો કરવાનો અને એના કરતા એ કેવું હોવું જોઈએ? બમણું હોવું જોઈએ. એને સંપૂર્ણ કહે છે. પાછળ જોઈએ આપણે. ચાલો આ વ્યાખ્યા આપેલી હતી જે આપણે હમણાં સમજ્યા, એ તમે આમાંથી જોઈ જોઈને લખી શકો છો. નીચે જોઈએ આપણે, તમને કંઈક સૂચના આપેલી છે કે આપેલ સંખ્યાના તમામ અવયવો લખો. તો કે બત્રીસના અવયવો પાડવાના. તો કે બત્રીસ બરાબર એક વડે ભાગી શકાય, કોઈ પણ સંખ્યાને એક વડે ગુણાકાર થઈ જ શકે છે. તો કે બત્રીસ એકા બત્રીસ, સોળ દુ બત્રીસ થાય. એટલે પહેલા નાનો અવયવ લખવાનું અને પાછળ મોટી સંખ્યા, પછી ચાર અઠાઈ બત્રીસ થાય, એટલે બાકી કોઈ આવતા નથી. હવે જુઓ આને અહીંથી નામ લખવાનું, તો કે એક બે ચાર આઠ સોળ ને બત્રીસ તે તેના શું છે? અવયવો છે. એવી રીતના નેવુંના આપેલા છે.
એને એક વડે પણ ગુણી શકાય. નેવ એકા નેવ, પછી પિસ્તાલીસ દુ નેવે થાય, ત્રીસ તરી નેવ થાય, અઢાર પંચા નેવ, પંદર છકઈ નેવ, દસ નવા નેવ. જો તમને ઘડિયા ને એવું બધું ન આવડતું હોય તો તમારે ભાગાકાર કરવો ફરજિયાત છે. બે થી ચાલુ જ કરી દેવાનું, બે ત્રણ પાંચ. એના માટે જો ચાવી પાકી કરશો તો તમને આઈડિયા આવી જશે કે આને તમે ભાગી શકો છો કે નથી ભાગી શકતા. એટલે બે ત્રણની બધાની, પાંચની, છની, નવની, અગિયારની એ બધાની ચાવી પાકી કરી લેવી. એવી રીતના જો આ દાખલા બધા ગણેલા છે અને અવયવવાળા તમે જોઈને આમાંથી કરી શકો છો. ભાગાકાર કરવાની આળસ કરવી નહીં. જો ભાગાકાર પણ ન આવડતા હોય તો એ પહેલાં તમારે શીખવા પડશે. આ હતા આના અવયવના દાખલાઓ. નીચેનો આ ચારસો વીસ વાળાના અહીંયા લખેલા છે બધા અવયવ. ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ જોશું આપણે. શું કહે છે તો કે નીચે આપેલી સંખ્યાઓના પ્રથમ પાંચ અવયવી કહેવાના છે. અવયવી, અવયવી એટલે શું? ઘડીયો જ. તમારે પાંચ લગીનો ઘડીયો એમાં લખવાનો છે. બે ત્રણ જોઈ, બાકી તમારે કરવાના જાતે. સાતનો છે તો સાત એકુ સાત, સાત દુ કેટલા થાય તો કે ચૌદ, સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પચાસ પાંત્રીસ. ચોવીસનો ઘડીયો જો કોઈને ન આવડતો હોય, મને પણ ન આવડતો હોય ચોવીસનો તો તમને પણ ન આવડે. કેટલાક સ્ટુડન્ટ એવા છે કે એને ઘણા બધા ઘડિયા સુધી આવડતા હોય છે, તો સરસ વાત છે. ન આવડતો હોય તો એનો ગુણાકાર કરી લેવો કે ચોવીસ એકા ચોવીસ, એ તો ખબર તો હોય જ. પછી ચોવીસ દુ ગુણાકાર કરવાનો, ચોવીસ દુ કેટલા આવશે તો કે અડતાલીસ, ચોવીસ તરી બોતેર, ચોવીસ ચોક છન્નું, ચોવીસ પંચા એકસો વીસ. એવી રીતના આ બધાનું જ કરવાનું છે. પછી તમને પ્રશ્ન નંબર ચારમાં છે આઠના બધા અવયવી લખો જે સો થી ઓછા હોય. આઠના બધા અવયવ, અવયવ એટલે ઘડીયો, તમારે ચાલુ જ જવાનું, ચાલુ જ જવાનું, આઠ આઠ નાખતા જવાના. આઠ છે એમાં આઠ નાખો તો સોળ, એવી રીતના ઘડીયો આવડતો અહીંયા લગી કોઈ પ્રોબ્લેમ નથી એંસી સુધી તો. પછી ન આવડતો શું કરવાનું? એંસીમાં આઠ નાખો એટલે અઠ્યાસી, અઠ્યાસીમાં આઠ નાખો તો છન્નું. તમારે સોથી નાના કીધા હોય, છન્નુંમાં આઠ નાખી તો એ મોટા થઈ જાય, એટલે સોથી બહાર જવાનું નથી. તો આવી રીતના એ અવયવ પાડવાના છે. આમાં એવું જ છે પ્રશ્ન નંબર પાંચમાં. પછી છ જોઈ બે ના પ્રથમ પાંચ અવયવ, તો કે બે એકુ બે, બે દુ ચાર, બે ત્રણ છ, બે ચોક આઠ, બે પચાને દસ. ચાલો આ હતા અવયવી. નીચે તમને કંઈક આપેલું છે ત્રણ પોઈન્ટ ત્રણના અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યાઓ છે. તો કે અવિભાજ્ય કોને કહેવાય? તો કે જે સંખ્યાઓને એક અને પોતાના સિવાય બીજી કોઈ પણ સંખ્યા વડે નિશેષ ભાગી ન શકાય, એટલે કે એને ભાગી શકાતા ન હોય, એક જ વડે ભાગી શકાય, બાકી કોઈ વડે ભાગી શકાય નહીં. જો એમાં બે નો પણ સમાવેશ થાય, છોકરાઓ ભૂલ થઈ જાય છે અહીંયા કે બે તો બેકી સંખ્યા છે, તો કે એના અવયવ પડે. જો બે ના અવયવ ન પડે, બે એક બે જ થાય, એને એક જ વડે ભાગી શકાય, એટલે કે એનો અવયવ પડે નહીં. આ યાદ રાખવું ખાસ.
ચાલો, આ બધી નીચેથી પછી કહે છે જોડિયા અવિભાજ્ય. તો બે અવિભાજ્ય સંખ્યા જેમનો તફાવત બે હોય ને જોડિયા અવિભાજ્ય કહે છે. વિભાજક સંખ્યા, વિભાજક કોને કહેવાય? આ વ્યાખ્યામાં પૂછે છે વિભાજક જે સંખ્યાઓને પોતાના એક સિવાય બીજા નિશેષ ભાગી શકાય. એક એટલે એક વડે તો કરી જ શકાય એનો અવયવ, પણ બાકી બીજી સંખ્યા વડે પણ થતો હોય. ધારો કે જો ચોવીસ લઈએ આપણે, ચોવીસ નો થાય, થાય કે ન થાય? તો કે બે વડે થાય, બાર દુ ચોવીસ. પછી ત્રણમાં આવે, ત્રણ અઠા ચોવીસ, ચારમાં આવે, ચાર છ ચોવીસ. એવી રીતના અનેક વડે ભાગી શકાતા હોય. નીચે આપણે જોઈએ બેકી સંખ્યાઓ. બેકી સંખ્યાઓમાં બેકી યુગ્મ સંખ્યા કઈ કઈ? બે, ચાર, છ, આઠ, દસ એવી રીતના અસંખ્ય યુગ્મ સંખ્યાઓ કહેવાય. અયુગ્મ બેકી હોય એને યુગ્મ કહેવાય અને એકીને કઈ કહેવાની? અયુગ્મ. તો એ બધી તમને આવડતી જોઈએ. ચલો, નીચે વિભાજ્ય સંખ્યા આપેલી છે, વ્યાખ્યા છે, આપણે હમણાં જોઈએ, તમે આમાંથી જોઈને લખી શકો છો. હવે અહીંયા અવિભાજ્યની વ્યાખ્યા આપેલી છે, તે પણ તમે જોઈને લખી નાખ લખી શકો. પછી ત્રીજો પ્રશ્ન જોઈએ, સાઠ અને સિત્તેરની વચ્ચે બધી વિભાજ્ય સંખ્યા. વિભાજ્ય એટલે કેવી? કે ઘડિયામાં એટલે કે ભાગી શકાતી હોવી જોઈએ. જો બાસઠને પણ ભાગી શકે, ત્રેસઠ પણ આવે. જો અહીંયા તમને એમ થશે મેમ કે આ તો ત્રેસઠ એકી સંખ્યા છે, આને કેવી રીતના ભાગી? તો સાત નવા કેટલા થાય? ત્રેસઠ થાય, એટલે એને ભાગી શકાય. ચોસઠ પણ આવે, પાસઠ પણ આવે, તેર પંચા પાસઠ થાય, છાસઠ પણ આવે, અડસઠ અને ઓગણસિત્તેર પણ આવે છે. ચાલો આગળ જોઈએ કે અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય તફાવત છે. તો કઈ કઈ? તો કે ચાર, છવ્વીસ, અઠ્ઠાવન, ચોત્રીસ, તેત્રીસ, એકાવન એ બધી કેવી છે? વિભાજ્ય સંખ્યા. અને અવિભાજ્યમાં કઈ આવશે? સાત, સાડત્રીસ, એકત્રીસ ને ત્રેપન. ચાલો, એવી જ રીતના નીચે આપેલી છે નાની મોટી સંખ્યા કહેવાની. એકથી દસમાં સૌથી અવિભાજ્ય મોટી અવિસંખ્યા અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો કે સાત છે. અવિભાજ્ય એટલે કે ભાગી શકાતી ન હોય એવી. જો આઠ, નવ ને દસ એ બધાને ભાગી શકાય એટલે એ અવિભાજ્ય કહેવાય નહીં. સાત કોઈને ઘડિયામાં ન આવી શકે. પછી નાની કઈ? તો કે બે, હજી મેં હમણાં જ સમજાવ્યું હતું. મોટી ત્રીસથી ચાલીસમાં મોટી કોણ? તો કે સાડત્રીસ અને નાની એકત્રીસ. પચાસથી સાઠમાં ઓગણસાઠ મોટી અને અવિભાજ્યમાં નાની કોણ? તો કે ત્રેપન. હવે નીચે પ્રશ્ન નંબર છ છે, અવિભાજ્ય સંખ્યાની કોઈ પણ બે જોડીઓ લખો જેનો તફાવત બે હોય. તો કે તેર માઇનસ અગિયાર બે. એવી રીતના બીજી તમારી રીતે તમે બનાવી શકો છો. જો નીચે તમને મેં ચાવીઓની વાત કરેલી હતી એ આપેલી છે, ત્યાંમાંથી તમારે પાકી કરવી ફરજિયાત છે. એટલે તમને ભાગાકારમાં ખબર પડી જશે કે આ સંખ્યાને કેટલા વડે ભાગવું. અને આના ઉપરથી દાખલા પણ આવે છે ઘણા બધા અને પૂછાય પણ છે, જેથી પાકી કરવી ફરજિયાત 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 જ છે. આ બાજુ હજી બે આપેલી છે, નવ અને અગિયાર. નીચે આપણે જોઈ શું કીધું કે વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરીને નીચેનામાંથી કઈ સંખ્યા ચાર અને આઠ વડે વિભાજ્ય છે તે નક્કી કરો. ચલો, આ ગણતરી કરેલો છે તે આપણે જોઈ. તમને અહીંયા રકમ આપેલી છે છ લાખ પિચોતેર હજાર ત્રણસો ને ચુમ્માલીસ. અહીં આપેલ સંખ્યા છેલ્લા બે અંકની બનતી સંખ્યા ચુમ્માલીસ છે. છેલ્લી બે સંખ્યા કઈ છે? ચુમ્માલીસ. અને તે ચાર જોવાનું ચાર વડે વિભાજ્ય છે. છેલ્લી ચારની ચાવી શું છે કે બે સંખ્યાને તમે છેલ્લી બે સંખ્યાને ભાગી શકો તો તે ચાર વડે વિભાજ્ય હોઈ શકે. તો જો ચુમ્માલીસને ભાગી શકાય, અગિયાર ચોક ચુમ્માલીસ થાય, થાય કે ન થાય? એટલે કે એ વિભાજ્ય છે. પછી તમને બીજી કઈ કીધી હતી? આઠ કીધી હતી. તો કે છેલ્લા ત્રણને તમે આઠ વડે ભાગી શકો. છેલ્લા ત્રણ અંક કયા છે? ત્રણસો ને ચુમ્માલીસ. તો એને આઠ વડે ભાગી શકાય છે, એટલે કે એ શું છે? વિભાજ્ય છે. ચાલો, એવી રીતના આપણે નીચે આપેલું છે વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરીને છ વડે વિભાજ્ય કે અવિભાજ્ય. છ વડે વિભાજ્ય ક્યારે થાય? તો કે બે અને ત્રણ વડે બંને વડે ભાગી શકાતો હોય તો છ વડે ભાગી શકાય. છ ની ચાવી આવી છે કે જો બે અને ત્રણ વડે વિશેષ ભાગી શકાય તો તેને તમે છ વડે નિશેષ ભાગી શકો છો. તો આપણે જો અહીંયા ગણતરી કરેલો દાખલો છે એ જોઈ. તમને આ રકમ આપેલી છે કે સાત લાખ ત્રેવીસ હજાર સાતસો ને અડતાલીસ. જો તેમાં પાછળનો અંક આઠ છે. બેની ચાવી એવી છે કે જો પાછળનો અંક બેકી સંખ્યા ધરાવતો હોય, એકમનો અંક કેવો હોય? બેકી, એટલે કે બે વડે ભાગી શકાતો હોય. તો જો કારણ કે એકમનો અંક આઠ છે તો એ બે વડે શું થાય? ભાગી શકાય, એટલે એ બે વડે વિભાજ્ય છે. પછી ત્રણ વડેમાં શું? તો એ બધાનો સરવાળો કરવાનો. એ સરવાળો ત્રણ વડે ભાગી શકાતો હોવો છે. તો કે એકત્રીસ આવ્યો, એ ત્રણ વડે ભાગી શકાતો નથી, તો છ વડે વિભાજ્ય થાય નહીં. તો પહેલા તમારે લખવાનું કે બે અને ત્રણ વડે વિભાજ્ય નથી, પછી અહીં રકમ લખવાનું, તેથી તે છ વડે પણ વિભાજ્ય નથી. આ રીતના દાખલો કરવાનો છે. પાછી ચાવીઓ આપેલી છે તમને, નવની તમારે કરવાની છે. એક્ઝામ્પલ છે પણ આપણે નીચે ગણતરી કરેલો છે તે છે. તમને આપેલ છ લાખ અડસઠ હજાર સાતસો ને પાંત્રીસ. નવની ચાવી શું કહે છે કે બધા અંકોનો રકમનો સરવાળો કરવાનો ને તે તે વડે ભાગી નવ વડે ભાગી શકાતો હોય તો તે શું હોય? નવ વડે વિભાજ્ય છે. તો જો આ રકમનો સરવાળો કર્યો ને તો એને પાંત્રીસ આવ્યો. પાંત્રીસ તો નવ વડે ભાગી શકાય નહીં, પાંત્રીસ તો આવે જ નહીં નવના ઘડિયામાં ક્યાંય, તો લખવાનું વિભાજ્ય નથી. જો ઉપરની રકમમાં અઢાર આવ્યો તો કે નવ દુ અઢાર થાય એટલે એને ભાગી શકાય, એટલે એ કેવી સંખ્યા કહેવાય? વિભાજ્ય કહેવાય છે. નીચે એવી જ રીતના તમને નીચે અગિયારની ચાવી વડે કરવાનો છે. તો અગિયારની ચાવી મસ્ત મજાની છે, પણ એમાં કોઈ ભૂલ ન થાય એનું ધ્યાન રાખવું. એકી સ્થાનનો સરવાળો કરવાનો. એકી એટલે ક્યાંથી ગણવાનું? પાછળથી ગણતરી કરવાની છે તમારે. આ એકી એક, બે, ત્રણ એમ ગણવાનું. તો આ એક એટલે એકી કહેવાય. પછી ત્રણ નંબરની લેવાની, પછી પાંચ નંબરની લેવાની, પછી છ એટલે પછી સાત નંબરની, એવી રીતના લેવાની. જો મેં એને સરવાળો કર્યો છે. પછી બેકીમાં કઈ કહેવાય? બે નંબરની, ચાર નંબરની, પછી છ નંબરની, પછી આઠ નંબરની, એવી રીતના લેવાનો છે. તો એનો સરવાળો બે આવ્યો. તો જો તફાવત જીરો, અગિયારની ચાવીમાં એવું છે કે જો તફાવત જીરો આવતો હોય તો તેને આપણે અગિયાર વડે વિભાજ્ય કહી શકાય છે. તો અહીંયા લખેલું છે, તમે આમાંથી જોઈને દાખલો કરી શકો છો. નીચે તમને આપેલું છે ત્રણ વડે ભાગી શકાય. ત્રણની ચાવી મેં તમને હમણાં જ કીધી જે આપણે છ ની ચાવીમાં ઉપયોગ કરેલો હતો કે શું કીધું હતું? તો કે રકમનો સરવાળો, અંકોનો સરવાળો કરવાનો છે, તે શેના વડે ભાગી શકાતો હોય? ત્રણ વડે ભાગી શકાતો હોય. જોવો અહીંયા ચાર એકતાલીસ હજાર સાતસો ને પંચ્યાસીનો સરવાળો કરેલો છે અંકોનો, તો કે પચીસ આવ્યો. તો તમે ત્રણનો ઘડી આવડતો હોય તો ખબર પડી જાય ત્રણ વડે ભાગી શકાતા નથી. ત્રણના ઘડી ત્રણ અઠા ચોવીસ, ત્રણ નવા સિત્યાવીસ થઈ જાય, તો પચીસ તો આવતા જ નથી, ત્રણ વડે વિભાજ્ય નથી. ચલો આ કોષ્ટક તમે આમાંથી જોઈન કરી શકો છો, વિભાજ્ય છે કે નહીં જોવાનું. શું કરવાનું? એકસો વીસ એકસો ચોવીસ ને બે વડે ભાગવાના. જો શેષ ઝીરો ઝીરો આવી જાય તો ભાગી શકાય. ત્રણ વડે ભાગવાના નથી આવતા તો કે ના, ચાર વડે તો કે હા. એવી રીતના ભાગાકાર કરવો પડશે, ફરજિયાત છે. જો જેને ડાયરેક્ટ આવડી જાય એનો કોઈ પ્રશ્ન નથી. નિષ્ફળ દાખલો છે, મોસ્ટ આઈએમપી છે, તમને પરીક્ષામાં પૂછાય છે, બહુ જ પૂછાય છે. એક સંખ્યા સોળ વડે વિભાજ્ય છે તો તે સંખ્યા બીજી કઈ કઈ સંખ્યા વડે વિભાજ્ય છે? તો સોળના અવયવ પાડવાના. તો કે આ રીતે સોળ એકુ સોળ, બે અઠ્ઠા સોળ, ચોકે ચોકે સોળ. ત્યાંથી આ લખવાનું એના અવયવ પેલા બે, એક, બે, ચાર, આઠ ને સોળ. તો એને કઈ કઈ વડે ભાગી શકાય? એક, બે, ચાર અને આઠ વડે વિભાજ્ય છે. નીચે આપેલું છે કંઈક થિયરી આપણે જોઈ પહેલા એની. સામાન્ય અવયવને સામાન્ય અવયવ. સામાન્ય અવયવ કોને કહેવાય? તો કે બે સંખ્યાના અવયવ લખતા બંનેમાં સામાન્ય સામાન્ય મળતા અવયવને સામાન્ય અવયવ કહે છે. કે આ બે સંખ્યા છે એમાં સામાન્ય અવયવ કયા કયા છે તો એના ઉપર આપણે રાઉન્ડ કરવાના આવે, હું તમને દાખલામાં સમજાવીશ. એને સામાન્ય અવયવ કહેવાય. સઅવિભાજ્ય અવયવ એટલે કે બે સંખ્યાને તમે અવયવ પાડો જેમાંથી કોઈ નીકળતા ન હોય, સમાન સરખા એટલે કે સરખા અવયવ નીકળે નહીં. જો એની વ્યાખ્યા પણ એવી છે, જે બે સંખ્યાનો સામાન્ય અવયવ ફક્ત એક જ હોય, એટલે કે બંનેમાં એક વડે તો ભાગી શકાતા હોય, એ નીકળે એને સહઅવિભાજ્ય કહેવાય. ચાલો આપણે પાછળ જોઈએ. ચલો સામાન્ય અવયવમાં એક દાખલો કરાવીશ, બાકી તમારે જાતે કરવાના છે. ત્રીસ, પાંત્રીસ ને સિત્તેર છે. આપણે ત્રણ રકમ વાળો જોઈએ. ત્રીસના અવયવ શું પડ્યા? એક, બે, ત્રણ, પાંચ, છ, દસ, પંદર ને ત્રીસ પડ્યા. પછી પાંત્રીસના અવયવ એક, પાંચ, સાત ને પાંત્રીસ. સિત્તેરના અવયવ એક, બે, પાંચ, સાત, દસ, ચૌદ, પાંત્રીસ ને સિત્તેર. તો એમાં જો સરખા સરખા કાઢવા તો એક એક નીકળે, પછી તને બેમાં તને તનમાં પાંચ નીકળ્યા, તો એ શું કહેવાય? સરખા, એટલે કે સામાન્ય અવયવ કહેવાય. એને શું કહેવાય?
તો જો અહીંયા લખેલું જ છે મેં, ત્રીસ, પાંત્રીસ અને સિત્તેરના સામાન્ય અવયવ એક અને પાંચ છે. આવી રીતના દાખલો તમારે કરવાનો છે. હવે નીચે આપેલું છે ત્રણ સામાન્ય અવયવ ગોતવા, ત્રણ ફરજિયાત ગોતવાના છે. જ્યાં સુધી ન થાય તો તેમાં તમારે ઉમેરતા જવાના. છ, નવ ને બાર. અવયવી એટલે શું? આ અવયવ હતા એટલે એમાં તમારે નીચે ઉપર હતા એ અવયવ હતા એટલે એને તમારે ભાંગાકાર કરવો પડે. એક વડે, બે વડે, ત્રણ વડે, ચાર વડે, તો ખબર પડે. ને આમાં અવયવી એટલે શું? તો કે ઘડીઓ આવડતો એટલે ઈઝી. તો દસ લાગી તો દાન સાઠ સુધી તમારે લખી જ નાખવાનું. પછી એમાં શું કરવાનું? છ છ છ છ ઉમેરતા જવાના જ્યાં લગી જરૂર હોય ત્યાં સુધી. પછી નવના ઘડિયામાં એવું જ અને બારનામાં પણ એવું જ. જો મેં જ્યાં લગીને આવતા ત્યાં લગી ઉમેર્યા, એમાં કોણ કોણ નીકળ્યા? પહેલાં તો છત્રીસ આવ્યા, પછી બોતેર આવ્યા બધામાં, પછી એકસો આઠ આવ્યા. તો એ ત્રણ શું છે? અવયવી છે સરખા. હવે નીચે સહભાજી, હવે એની વ્યાખ્યા છે મેં સમજાવી, માત્ર એક જ અવયવ નીકળતો હોય તો તેનો દાખલો આપણે જોઈએ અહીંયા. જો સિત્યાવીસના અવયવ પાડ્યા એક, ત્રણ, નવ ને અવયવ એટલે શું? એને ભાંગવાના. એકના ઘડિયામાં આવે, પછી બેનામાં ન આવે, ત્રણનામાં ત્રણ વડે ભાગી શકાય એને, બરાબર? પછી નવ વડે પણ ભાગી શકાય અને સિત્યાવીસ વડે તો સિત્યાવીસ એકા સિત્યાવીસ. એવી જ રીતના પિસ્તાલીસના પાડવાના છે તો કે એક, એમાં ત્રણ વડે થાય, પાંચ વડે થાય, નવ વડે થાય, પંદર વડે થાય અને પિસ્તાલીસ વડે. તો એના સામાન્ય અવયવ કયા કયા નીકળ્યા? તો કે એક નીકળ્યો, જો આ બે સરખા છે, આમાં આ બે સરખા છે અને નવ નવ, તો એ અવયવ નીકળે. તો એ તો આના જેવું થઈ ગયું ને, સામાન્ય અવયવ જેવું, તો એ સઅવિભાજ્ય કહેવાય નહીં. જો તેથી મેં લાઈન લખી છે સિત્યાવીસ પિસ્તાલીસ સઅવિભાજ્ય સંખ્યા નથી. જો આપણે હવે ઉદાહરણ જોઈએ, ચોવીસ અને પાંત્રીસ, ચોવીસના અવયવ પાડ્યા તો એના અવયવ છે, આ પાંત્રીસના અવયવ. જો એમાંથી એક એક કોમન નીકળો, બાકી બીજા એક નીકળતા નથી. જોઈ શકો તમે, જો સરખા. તો ખાલી કેવો અવયવ આવ્યો? માત્ર એક આવ્યો, તો એને કેવી કહેવાય? સઅવિભાજ્ય સંખ્યા. એટલે કે આ યાદ રાખવાનું, માત્ર એક અવયવ તેને સઅવિભાજ્ય કહી શકાય. હાલો આગળ આપણે જોઈ વૃક્ષ જોવાનું છે. આ તો છોકરાઓને બહુ જ મજા આવે છે કરવાની, આવડી પણ જાય છે. જો છત્રીસના અવયવ પાડવાના, તમે તમારી રીતે કોઈ પણ પાડી શકો. મેં અહીંયા અઢાર દુ છત્રીસ પાડ્યા. નાની રકમ આ બાજુ રાખો, મોટી રકમ આ બાજુ રાખો, જેથી ફટાફટ સોલ્યુશન થાય. જો હવે બે ના અવયવ ન પડે તો ત્યાંથી ઝાડવું ચલાવવાનું નહીં, પૂરું. અહીંયા અઢાર ના થાય તો પાડો પાછા, બે નવા અઢાર, નવ ના પડે તો ત્રણ તરી નવ, એવું કરવાનું છે. હવે અહીંયા નીચે આપેલા છે ખૂટતા અંક પૂરવાના છે. ચાલીસના એને અવયવ પાડ્યા વીસ, તો તમારે વીસ વડે ભાગાકાર કરાય, વીસ એકુ વીસ, વીસ દુ, તો અહીંયા દુ આવે. તો હવે બે ના ન પડે, વીસ ના પાડ્યા એને ચાર, તો ચાર ના ઘડિયા બોલે ચાર પચાસ ને વીસ, તો અહીંયા પાંચ લખવાના. ચાર ના પડે પાછા પાંચના અવયવ ન પડે તો અહીંયા બે લખેલા હતા, બે દુ ચાર. એવી રીતના તમારે કરવાનું છે.
પાછળ જોઈએ હવે અવિભાજ્ય અવયવ, એ પણ ભાગાકાર રીતે જ કરવાના છે. એક ખાસ સૂચના કે જો એમાં ચાર વડે તો ભાગાકાર કરવાનો ન જ આવે, યાદ રાખવાનું ખાસ. ચાર વડે, પછી છ વડે ન થાય, આઠ વડે ન થાય અને નવ વડે ન થાય, બરાબર? આ બધી વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવાનું. અવયવ પાડેલા જો ત્રણસો નેવું ને બે વડે ભાગી શકાય. જો ચાવી આવડતી તો ઈઝી ખબર પડી જાય, પાછળ બેકી સંખ્યા આવતી હોય એટલે એને તમે બે વડે ભાગી શકો, તો એકસો પંચાણું આવ્યા. હવે આનો સરવાળો કરાય તો ખબર પડે ત્રણ વડે ભાગવા કે ન ભાગવા. નવ ને એક દસ, દસ ને પાંચ પંદર, પંદર પંદર ત્રણના ઘડિયામાં આવે એટલે ત્રણ વડે ભાગી શકે. ભાગાકાર કરીએ એટલે પાસઠ આવશે. પછી તેર પંચા પાસઠ થાય એટલે અહીંયા તેર આવે, તેર એકુ તેર. નીચે એના અવયવ લખવાના. બે દાખલા તમે આમાંથી જોઈન કરી શકો છો. આગળ એવું જ આપેલું છે ગુસા અને લસા. ગુસા એટલે શું? તો આપણે નીચે જોઈએ એનું બે કે બે કે બેથી વધારે આપેલી સંખ્યાઓના સામાન્ય અવયવમાં સૌથી મોટો અવયવ સંખ્યાનો ગુરુત્તમ સામાન્ય અવયવ કહેવાય. અને ટૂંકમાં શું કહેવાય છે? તો કે ગુસા. તમને એક માર્કમાં પૂછી શકે ગુસાનું આખું ફૂલ ફોર્મ લખો તો કે ગુરુત્તમ સામાન્ય અવયવ. જો આઠ, બાર અને સોળનો ગુસા આપેલો કરવાનો છે તો કે નોખો નોખો કરવા, એ આપણે અહીંયા અવયવ જોવા જોયા એવી રીતના જ તમારે અહીંયા નીચે કરવાનું છે. ખાલી આ મારે લખતા શીખડાવવાનું છે. આ અવયવ બધાના લખી નાખવાના કે આઠના અવિભાજ્ય અવયવ જે આવ્યો એ જ, આ બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે. પછી બારના અવયવ શું? બે ગુણ્યા બે, બે બે ને ગુણ્યા ત્રણ. સોળના અવયવ આ ચાર બગડા, તો એ પણ લખેલા જ છે. હવે આમાંથી શું કરવાનું? કોમન કાઢવાના છે. એ કોમન આપણે કાઢી જોઈએ એમાં કયા કયા કોમન નીકળે છે તો તમે જોઈ શકો છો. ત્રણેયમાં પેલા બગડા બગડા છે. જો અહીંયા તો એક થયું, એટલે આ ત્રણ નીકળ્યા ને એને બરાબર તમારે એક જ બગડો લખવાનો. પાછા જો એ પણ નીકળે છે અહીંયા, તો એને એક જ બગડો. હવે જો કોઈ નથી નીકળતા, જોયા આમાં નથી, આમાં ત્રણ છે પણ ત્રણ બીજામાં નથી, તો એક એક વાર જ લખવાનું. બે ગુણ્યા બે એટલે કેટલા થાય? ચાર. એને ગુસા ગુસા આવી રીતના લખવાના છે, ખાસ યાદ રાખવું. નીચે પણ એવી રીતના છે. જો આ મેં ભાગાકાર કરેલા છે, તમે જોઈન કરી શકો છો. ભાગાકાર કરવામાં ખાસ ધ્યાન રાખવું, વિદ્યાર્થીઓ ઘણી બધી મિસ્ટેક કરી દે છે. છેલ્લું ચેપ્ટર છે છતાં પણ આવડતું નથી. જો આમાં પણ કોમન નીકળેલા જોઈએ આપણે, અહીંયા બે બે નીકળેલા છે તો એને એકવાર જ લખવું. પાછા જોઈ તને તનમાં બે છે તો પાછું એકવાર બે લખો. હવે બે આવતા નથી, જો આમાં પણ નથી, આમાં પણ, આમાં ત્રણ આવે છે. જો તો લખાય ત્રણ લખેલા જ છે મેં. તો અહીંયા ગુણાકાર બે દુ ચાર, ચાર તરી બાર, એટલે બાર જવાબ આવેલો છે. એવી રીતના આપણે દાખલા કરવાના છે. આગળ આપેલા છે એ પણ એવા જ છે.
આ ઉદાહરણ છે એ તો તમે જોઈન કરી શકો છો. એમાં લસા પણ દર્શાવેલો છે બાજુમાં ભેગો. ચલો નીચે જોઈએ આપણે લસા વડે શોધવાનું છે. લસા એટલે કે ભેગો કરવાનો. લસામાં ખાસ યાદ રાખવાનું કે તમે જો બે વડે પેલી સંખ્યા થતી હોય, બીજી પણ થતી, ત્રીજી ન થતી હોય તોય બે વડે જ ભાગ ચલાવવાનો છે. બે વડે ચાલે છે બેતાલીસ, પિસ્તાલીસ ને એકસો છવ્વીસ આવ્યા. જો હવે બે વડે આનો ચાલશે, આનો નહીં ચાલે તો પણ કેના વડે ચલાવવાનો? બે વડે જ. બે વડે ચલાવે એકવીસ દુ કેટલા થાય? બેતાલીસ. પછી પિસ્તાલીસ તો નથી ચાલતો, પિસ્તાલીસના પિસ્તાલીસ જ લખવાના. એકસો છવ્વીસ નો ચાલે છે તો ત્રેસઠ દુ એકસો છવ્વીસ થાય એટલે અહીંયા ત્રેસઠ લખી. હવે જોવાનું ત્રણ બે વડે એકે ચાલતા નથી તો તે ત્રણ વડે ચાલે છે, એકવીસ નો થાય છે, પછી આનોય થાય છે અને આનો પણ થાય છે. તો કરવાનું ત્રણ વડે ત્રણ સત્તા એકવીસ, પંદર તરી પિસ્તાલીસ અને એકવીસ તરી ત્રેસઠ. આમાં ત્રણ વડે થાય છે, સાતનો નહીં થાય, પહેલાનો જો પહેલાનો નથી થતો, આ બેનો થતો હતો તોય ત્રણ વડે હલાવ્યું. તો આ સંખ્યા શું કરવાની? ઈના ઈ ઉતાર લેવાની કે સાતના સાત, પછી પાંચ તરી ત્રણ પચાસ કેટલા થાય? પંદર, અથવા પાંચ તરી પંદર, જે રીતે કરો હોય. સાત તરી એકવીસ. હવે જો ત્રણ વડે નહીં ચાલે તો આપણે પાંચ વડે ચલાવશું તો એક જ થાય છે, તો એ સાતના સાત ઉતારવાના, પાંચ એકુ પાંચ અને સાતના સાત, એવી રીતના દાખલો થાય છે. હવે આ બધા જે આવ્યા એ તમારે અહીંયા લખવાના છે. એના આપણે ગુણાકાર કરવાનો કે બે દુ ચાર, ચાર તરી બાર, બાર તરી છત્રીસ, છત્રીસ પંચ્યાસી જતા, એવી રીતના કરવાનું છે. આ ગુણાકાર કરશો એટલે એક હજાર બસો ને છાસઠ આવશે. આવી રીતના લસા કરવાનો છે. આગળ જોઈએ દાખલા. આમાં પણ એવું જ છે, લસા શોધવાનો છે આ બધી વસ્તુઓનો. તો લઘુત્તમ બિસ્કિટ, આ આ બે દાખલા રે બંને મોસ્ટ આઈએમપી છે, એટલે તમારે ખાસ ખાસ કરી લેવા. આના કરતાં પણ આ નીચલો દાખલો છે એ વધારે મોસ્ટ આઈએમપી છે. જુઓ તમે અહીંયા લગી તો સેકન્ડ લસા શોધે અહીંયા સુધી તમને આવડશે, પછી એને તમારે મિનિટમાં કન્વર્ટ કરવાના. તો લખવાનું સાઠ સેકન્ડ બરાબર કેટલી મિનિટ? એક મિનિટ. તો કેટલી એવી? તો લસા કેટલો આવ્યો? તો ત્રણસો ને બત્રીસ. તો કે ત્રણસો બત્રીસ સેકન્ડ બરાબર કેટલા? ત્રણસો બત્રીસ ભાગ્યા સાઠ કરશો એટલે જો અહીંયા મેં ભાગાકાર દર્શાવેલો છે, સાત વડે હલશે તમારે, બરાબર, ઉપરથી ત્યારે બે, પછી એના ઘડિયામાં આવશે નહીં. તેથી તમારે જો ઉપર હોય એને મિનિટ ગણવાની, સાત મિનિટ અને સેકન્ડ કેટલી એવી? બાર સેકન્ડ. આ દાખલો મોસ્ટ આઈએમપી છે, તેથી પ્રિપેર કરી લેવો, બે ત્રણ વાર કરી જ નાખો એટલે મગજમાં ઓટોમેટિક ફિટ થઈ જશે કે આમાં શું કરવાનું છે. અને નીચલો દાખલો રહ્યો એ પણ મોસ્ટ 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 આઈએમપી છે, બે માર્કમાં પૂછાય છે. આ ત્રણ ચાર ને પાંચ વડે ભાગી શકાતી શેષ બે આવવા જોઈએ. પહેલા તો એનો તમારે શું કરવો પડશે? તો કે લસા કરવો પડશે. લસા કેટલો આવ્યો? તો કે સાઠ આવ્યો. તો જો અહીં લખેલું છે, અહીં સાઠ ને ત્રણ ચાર પાંચ વડે ભાગવાથી દરેક પરિસ્થિતિમાં શેષ જીરો મળે છે. એટલે કે સાઠ ને તમારે કેટલા વડે ભાગવાના? ત્રણ, ચાર અને પાંચ વડે. બધામાં શેષ કેવી એવી? જીરો આવી ગઈ. પરંતુ આપણે દરેક પરિસ્થિતિ શેષ કેટલી લાવવાની હતી? બે. છેદમાં કેટલી વધવું જોઈએ છે? બે વધવું જોઈએ. તો શું કરશું? જોઈતી સંખ્યામાં બે નો વધારો, એટલે જે લસા આવ્યો ને એને પ્લસ શું કરી દેવાના? બે કરી દેવાના, એટલે બાસઠ આવશે. એટલે તમે જો બાસઠ ને ત્રણ બે ત્રણ વડે ભાગશો ને તો કેટલી શેષ વધશે? બે વધશે. જો આપણે એક ટ્રાય કરીએ અહીંયા, બાસઠ ને ત્રણ વડે એટલે ત્રણ દુ છ, છ માં છ જાય જીરો, ઉપરથી ઉતાર્યા બે, બરોબર. જો હવે ત્રણના ઘડિયામાં બે ન આવે, વધી શેષ આ, એટલે ઈ આપણે કરવાનું હતું. એવી રીતના તમે ચારનો પાંચનો કરશો એટલે શેષ બે વધશે. એટલે આમાં શું કરવાનું? જે લસા આવ્યો હોય ને એમાં શું કરી દેવાના? બે પ્લસ કરી દેવાના, એટલે જવાબ આવશે અહીંયા પાસઠ. આ દાખલો પૂછાય છે, પાકો કરી લેવો ફરજિયાત છે. આ પાછળના દાખલા બે આપેલા છે, એમાં વધારે મોસ્ટ આઈએમપી આ દાખલો છે, તમે જોઈ શકો છો. આપણે આગળ કર્યો જે પ્લસ બે કર્યા, આમાં તમને અગિયાર શેષ લાવવાના કીધી. જી લસા આવે એને તમે ભાગો એટલે બધામાં શેષ કેવો આવે? જીરો. પણ એમાં શું તમારે એકસો એસી આવ્યો તો લસા કેટલો આવ્યો હતો? આમાં લખતા ભૂલાઈ ગયું છે એટલે અહીંયા લખી દઉં છું. લસા કેટલો આવેલો છે? એકસો ને એસી. એકસો એસીમાં તમારે શું કરી દેવાના? પ્લસ અગિયાર. જો અહીંયા શેષ આપણે અગિયાર કીધું, હું બે કીધી હતી, એમાં બે પ્લસ કર્યા હતા અને અહીંયા કેટલા કરવાના? અગિયાર. એકસો ને એકાણું જવાબ અહીંયા આવશે. આ બેમાંથી ઓલો આગલો રહ્યો એ દાખલો વધારે પૂછાય, તેથી પાકો કરવો ફરજિયાત છે. અને નીચેનો દાખલોમાં પૂછાયો તમે જોઈ શકો છો અને પાકો કરી લેવો. અને નીચે તમને એના વિકલ્પો આપેલા છે, જેથી જોઈને કરી લેવા. આ બાજુ પણ આપેલા છે. બધા વિકલ્પમાં એવું જ છે. ગણતરી અવયવ બારવું. જો આ ખાલી જગ્યા થિયરિકલ છે ને એમાં ખાસ ધ્યાન રાખવું. અને પૂછાય પણ છે, આ ચેપ્ટરનું સહેલું પણ છે, પણ તો પણ વિદ્યાર્થીઓને માર્ક આવતા નથી, જેથી ખાસ ધ્યાન રાખવું ભાગાકાર ગુણાકારમાં બધામાં. આ હતી ખાલી જગ્યા. હવે પાછા તમને એના ખરા ખોટા આપેલા છે.
ચાલો, નીચે એનું જોડકું તમને આપેલું છે, ચાવીવાળું છે એટલે અવયવને અવયવ અવયવીવાળું છે. અવયવ એટલે ભાગાકાર કરવો પડે ને અવયવ એટલે તેના ઘડિયામાં આવતા હોય તે આ બાજુ છે. ચાલો, આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. જો તમને મજા આવી હોય ચેપ્ટરમાં તો અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી ફટાફટ આપણે ચોથા ચેપ્ટરનું સોલ્યુશન લાવશું.